હવે વાસુરભાઈ આવો અને દેવારામ બાપા વિશે બે શબ્દો તમારે જે કંઈ બોલવા હોય તે પ્રેમથી બોલો.
સદગુરુદેવની જય. ગીત ગંગાને, જયંતિ બાપાને, ગોરધન બાપુને મારા હૃદયના ભાવથી પ્રણામ. પેલા બાપાએ પુસ્તક એક લખેલું, બહુ ટૂંકસારમાં બાપાએ લખેલું, એનું વિશાળ સ્વરૂપ આજ રજૂ કરી દીધું. અમારે બેયને રૂબરૂ વાત થયેલી, બાપા એટલું જ જીવન ચરિત્ર કાંઈ હોય? અને હું જ એ ફાઇલ દેવા ગયેલો રાજકોટ, મને કાંઈ જાણીને કે આ પુસ્તક બની જવાનું છે. દાદાશ્રીને પણ મેં કીધું, આપણા વ્યાસ ભગવાન, બાપા એટલું જ કાંઈ દેવારામ બાપાનું ચરિત્ર જીવન ચરિત્ર હોઈ શકે? દાદા કે શું વાત કરો છો? કીધું હા બાપા, કે સમય સમય બધું થઈ જાય છે, પણ આજ એના બાળકોને શોધી શોધીને એના પ્રસંગોમાં ભરપૂર ભર્યા છે. પણ બાપાનું જીવન જ જોતા જો મનુષ્યને વૈરાગ્ય ન થાય, આસક્તિ ન મટે તો એ મળ્યાના કોઈ પ્રમાણ નથી. અમારા બાપ દીકરાને ઉગમ ફૌજમાં ભરતી કરનાર દેવારામ બાપા, ઉગારામ લાભુ દાદા, ભલા બાપા, અને અત્યારે આ પ્રત્યક્ષ પુરુષો જીવારામ, મામિયા બાપુ, આવા મહાન પુરુષોના દર્શન દેવારામ બાપા દ્વારા અમને થયા અને એના ચરણે અમે શીશ નમાવી શક્યા. અને મોટામાં મોટો પરચો મારા બાપાનો અત્યારે મને અહીંયા ઊભો રાખી દીધો છે. અને મોટામાં મોટો પરચો કાલે થાય છે રેશમડીથી બાપાના હમૈયા, મારું જન્મસ્થળ, જન્મભૂમિ રેશમડી, કર્મભૂમિ રાજકોટ અને ધર્મભૂમિ ભેડાપીપળીયા. આવો સહયોગ મારા દેવારામ બાપાએ કરી દીધો. પેલું પુસ્તકનું વિમોચન થયું દાદા બોલ્યા હતા, ભગીરથ કાર્ય દેવારામ બાપાએ કર્યું. પણ આ નજરે પટેલ જ્ઞાતિમાં પ્રગટ થઈને હે જ્ઞાન ગંગા વહાવીને જ્યાં હાયલાની પાછળ ગંગાજી હાલે ને જેણે ચરણામત લીધા એ નિહાલ થઈ ગયા.
અમારું સીમાડીએ જ ગામ, સીમાડે મને સદગુરુ સંત મળ્યા. મારા બાપુજી આંગળી ચાલીને એ લઈ આવે, કેવી દેવસભા, એકાબીજા પાસે પાઘડીવાળા પગે લાગે. આ જોઈને મને આશ્ચર્ય થયું. 10-12 વર્ષની ઉંમર મારી, મારી બા નહીં એટલે હું મારા બાપુજીને હારે જ રહેતો. અને મારા બાપુજીનું કઠણ જીવન દેવારામ બાપાએ અડધી કલાકની અંદર જ એનું પરિવર્તન કરી નાખ્યું, જેને તું ન કહેવાય. અને પડકારો કરીને ભોરાભાઈ, એ કર્મનો હિસાબ દેવા માટે મોળો ચીરાય છે એના શબ્દ, ત્યાં હિસાબ દેવા પણ ત્યાં પોપાબાઈનો રાજ નથી, જવાબ દેવો પડશે. એમ કહીને વાલભાઈ લૂંટારાનું દ્રષ્ટાંત દઈને મારા બાપુજીનું પરિવર્તન કરી નાખ્યું પહેલી જ મુલાકાતમાં. એને મનમાં એમ થયું કે પટેલના બાપા અને બહાર બીજ ઉજવે, ગામો ગામથી સત્સંગમાં આવે, કાના કુમારને ત્યાં આવતા જાતા રેશમડી ગામની માઈ જોને, હે આનું કોઈનું ખાતું ભૂરા બાપુનું હશે તો બેસવા ગયા અને આ ચોટ લગાડી દીધી. કાંઈ બોલી શીખા નહીં. મૌનમાં મહાન શક્તિ રહેલી છે અને એમાં જ્ઞાન જો થાય. કાના બાપાની રજા માગી, બાપા કે હું નીકળું. આખું ઘર કાના બાપા કુંભારનું, બાપાને વંદન કર્યા. તો ભૂરા બાપુને, મારા બાપુજીને એમ થયું હું પણ પગે લાગું. જો આપણે મળ્યા છીએ છતાં કદાચ ઓળખાણા ન હોય એવું દેખાય છે. એ ભૂરા બાપુ આયર પગે લાગતા દેવારામ બાપા પ્રસન્ન થઈને થાપો મારી દીધો. ગંભીર બની ગયા. બાપા વિદાય લઈને વયા ગયા. કાના કુંભારને કહે છે, કાનાભાઈ કેટલા ટાઈમ ત્યાં સત્સંગ કરો છો? અમે તો વર્ષો થયા. આ મહાપુરુષ છે. હવે જેને કોઈ દી સત્સંગમાં બેઠેલ નહીં, સંત હું કહેવાય, મહાપુરુષ હું કહેવાય, કાંઈ ખબર નહીં. કાના બાપા કહે, શું વાત કરો ભૂરા બાપુ? કે આ મહાપુરુષ છે. મને થાપો માર્યા, મારા રોમે રોમ ધ્રુજાવી દીધા. હે જેસલને પીર બનાવ્યો ને એવી વાતો તો આપણે અખ્યાન દ્વારા સાંભળ્યા. દેવારામ બાપા એવા કઠણ માનવીઓનું પરિવર્તન કરી નાખ્યું. નકર ક્યાંક ત્યાં અમારા પતન થઈ જાત. મને વિચાર થાય, બાપા ન મળ્યા હોત તમારી દશા હું થાત, જેના ઋણમાંથી મુક્ત થઈ શકાય એમ નથી. શૂન્યમાંથી સર્જન નાનું મંડળ મેં જોયું છે ને આ એનું વિશાળ સ્વરૂપ. મામૈયા બાપુ આવેલા એ પીપળીએ, મારા બાપુજી એને તેડીએ એવા રેશમડી. હે આપણી ઘેરે બેઠક રાખેલી. મારી બા ને એટલે હું ચા પાણીનું પાણી ભરવા જાઉં ને એવું બધું હું કામ કરતો. મારા બાપુ કઈ નદીએ પાણી ભરવા થોડા જાય ને હું એ દીકરી તરીકે એનું પાત્ર ભજવતો. ચા બનાવતો ને રસોડા પાસે જ પલંગ. અને મામૈયા બાપુએ પ્રહાર કર્યો, ભોરાભાઈ દેવજીભાઈ અહીંયા માણાને વાહન નથી હમાવાના. 50 વર્ષ પહેલા વાહન નથી હમાવાના. આગમ તો તમે ઘણી વાણીના સાંભળ્યા છે, પણ આ દેવારામ બાપાનું આગમ અને એ ખુમારીમાં આવીને જે શબ્દ બોલી ગયા એ સત્ય થઈ ગયા. જૂના ઘરે દેવાયત પંડિતનું અખ્યાન હાલે છે અને પ્રહાર કરી દીધો. ઠાલી બસું ખખડી છે, બરકી બરકીને બોલાવે છે, જ્યાં કયો ત્યાં ઊભી રહી જાય. અમે સામે જ બેઠા. અમને ઉલટો વિચાર આવ્યો કે માણા મરી જાય, બસુમાં માણા હમાતું નથી, રાજકોટ ભોગવું બે બસ ચુકાઈ જાય, લીએ નહીં. અને બાપા કે ખાલી બસું ખખડશે, બરકીને બોલાય છે, બેહી જાઓ. એટલે હાથ અધેર કરો ત્યાં ઊભી રહી જાય. પણ ગુરુ બોલ્યા કંઈક બીજી રીતે. અમે આવી માન્યતા કરી લીધી કે સમાજ ઓછો થઈ જાય, પણ સમાજ તો ડબલ વધ્યો. તઈ વાસુરભાઈ ગોંડલ રોડે હાલ્યા જતા હતા ને બસમાં લખેલું હતું, હાથ અધર કરો ને બસ ઊભી રહીએ. બાપા યાદ આવી ગયા રોડ ઉપર. હા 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 બાપા, અમારા જીવનનું, દેહનું, મનનું, ધનનું બધી કાળજી એને જ રાખી. આવા ગુરુ ન મળે. ટિકિટ ભાડું હું દઉં વાસુર, ટિકિટ ભાડું હું દઉં, તારા બાપુનું વચન પાલન કરવાનું છે, બીજું જવા આવવાનું છે. આવો કોઈ ગુરુ કે એના શિષ્યને કે એના સેવકને એમ કે હું ટિકિટ ભાડું તને આપું? યા ભૂરા બાપુ દેહ વિલય થયા. એની પાછળ પ્રોગ્રામ કરવા આવ્યા હતા અને ગાડીમાં બેઠા, બાપા મારાથી કઈ તું રે અહીં પીપળી આય, તારા બાપુનું વચન પાય બસ. અને બાપુએ કીધું કે તને બેડો પાર તારો થઈ જાય, તારે પીપળીએ જવાનું. તો મારી કઈ શક્તિ નહોતી, પણ એણે આ શક્તિ મને આપી, જીગર આપી, ઘણા રોડ તોડની અંદર હિંમત આપી અને મને આ સુધી પહોંચાડ્યો. ચાર દીકરા મોટા કર્યા મા વગર. એની આજ્ઞા લઈને પૂછવા એવા પીપળીએ, બાપા રાજકોટ જા, આમ ચપટી વગાડી, આમાં આજ જવાય તો કાલ નથી કરવાનું. બસ નહીં ભૂરાભાઈ, તમે રાજકોટ ભેગા થઈ જાઓ, તમારા છોકરા મહેનતુ છે અને ત્યાં પગભર થઈ શકાય કે નહીં, હું આયરે જ છું. અમને રાજકોટ પણ એ મોકલનાર દેવારામ બાપા હે.
બધું હારાવાના થઈ ગયા. અને એ ટાણે ટાણે આવીને ઊભા રહ્યો. રાજકોટમાં પાયા ખોદાણા તો ઉકા બાપાને મોકલ્યા કે જાઓ ભૂરા બાપુને તમે પાયામાં ટબુડી રાખી આપો. ઉકા બાપા પાબંદી કપડાં પહેરતા, તેણી બાપા એને મોકલ્યા. એ ઘણી સમજણું અમને હાંજે આપી અને પાયામાં ઉતાર્યા રાજકોટ. આડોશ પાડોશ ભેગો થઈ ગયો, ભૂરા બાપુ આમાં તો બ્રાહ્મણ જોઈએ. તમારા બાપુ દાંત કાઢ કે આ બ્રાહ્મણ જ છે? કે ના ના, તો કોક પટેલ છે, બાંબંધી લુગડા પહેર્યા છે, પાઘડી છે, આ ક્યાં બ્રાહ્મણ છે? ઉકા બાપા પાયામાં બેઠા બેઠા દાંત કાઢે. આમ ડગલે ને પગલે અમે પાયાની ટબુડી પણ એણે જ રાખવી. મરું મરું થયા હોય ને ત્યાં આવી જાય હો, મરું મરું રજીસ્ટર કરી દીધું, જઈ મરવું હોય તે છૂટ. બાપા પાસે આજ્ઞા લેવા આવ્યા કે બાપા કામ થઈ ગયું, હવે દેહ છોડવો હોય તો કે તમારે જઈ મરવું હોય તે છૂટ, તમારે વાર તારીખ નક્કી કરી લેવાના. આ રજિસ્ટર ઓફિસ છે. આવી ટોપી પહેરેલી ઉતારી દીધી, ઉકા બાપાએ રાખી લીધી. બથોબથ મળવાનું થઈ ગયું. જલા જોહાર કહીને નીકળ્યા છે. ત્યાંથી દાદાશ્રી પાસે પણ એ જ વાત મૂકી, મારે દેહ છોડી દેવો હોય તો. દાદા કે આવું એ પ્રયાણ કરવા તો કોક કોક જ આવે ભૂરા બાપુ. અને ખરેખર ભૂરા બાપુ એવો પ્રયાણ કરીને દેહને છોડ્યો, એ મેં નજરે જોયું. આવા મહાપુરુષો મળતા, એની છાયામાં હાલતા, એની આંગળી ચીંધતા હાલતા હાલતા આ માર્ગે અહીંયા પહોંચી ગયા. તો કાલ ધામે ધોમેથી જે માર્ગે અર્જુન બાપા આવતા, જે માર્ગે પુંજલ પીર આવતા, જે માર્ગે ઉગારામ આવતા, એ માર્ગેથી હામિયા થાય રેશમડી ગામથી. જેને વાવણી ટાણે વખત કાઢેલો. અર્જુન બાપાની ઘોડી આ બાજુ આવી, આ બાજુ વરસાદ થઈ ગયેલો, પોતાને આંચકો લઈ ગયો. બાપાએ નમસ્કાર કરીને જલપાન કરાવે કે પણ તમારે તો દેવજીભાઈ આ બાજુ તો વાવણી થઈ ગઈ છે. કે હા બાપા, અમારે વાવણી થઈ ગઈ છે, ઉકાભાઈ વાવવા ગયા છે. કોઈને ખબર ન પડે એમ ચપટી વગાડીને વાડીએ સમાચાર મોકલાવી દીધા. ઉકા બાપા વાવણી વાવતા હાથ દતાળ છોડી ગાડામાં નાખી અને ઊંધ ઉપર હસતા હસતા હો હાયલા આવે છે. કોઈએ પ્રશ્ન કર્યો કે અટાણમાં ઉકાભાઈ ઘર બાજુ કે અમારા ગુરુદેવ આવ્યા છે, એવો ભોળો હે આત્મા. મને એમ થયું કે અટાણે પણ ગુરુ વાવણી ટાણે.
વાવણી ટાણે વખત કાઢેલ છે, એના ફળ છે. અને જયંતિ બાપુએ બાપાને ઉજાગર વિશેષ કરી દીધા. આ વિમોચન જોઈને મને એક એની વાત જવા દ્યો. એટલે એમ એના પ્રસંગોનો તો કોઈ પાર નથી. આ એનું રૂપ જ છે બધું મહાપુરુષોની રચના દ્વારા છે. દેવારામ બાપા પરદુઃખ ભંજન દયાળુ દેવારામ એમનેમ લખાણું નથી, એના જીવનમાં એમ હતું જ અને એ ભૂલાય એમ નથી ને. હે પોતે કે મને સંતોષ છે. રાજકોટ અનેકનો ઉદ્ધાર કરવા આવ્યા ઉગમ ફૌજની માય, દેવારામના દ્વારે પ્રગટા ધન્ય ધન્ય જયંતિ રામ. જયંતિ બાપુથી એને સંતોષ થઈ ગયો હતો અને એનો આ રિઝલ્ટ છે. બસ ભાઈઓ, જય ગુરુદેવ, જય.